નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શિણાઈ ગામેથી દાણી પાસા વડે જુગાર રમતા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર સાહેબને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકતના આધારે શિણાઈ ગામેથી ધાણી પાસા વડે જુગાર રમતા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ગુના નંબર તથા કલમ જોઈએ તો આદિપુર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર ચારસો તેતાલીસ બે હજાર પચીસ, જુદા કલમ બાર, જુગાર ધારા કલમ બાર મુજબ આરોપી કેવલ દેવજીભાઈ બાવાજી, સલીમ ઇબ્રાહીમ રાયમા, દીપક કાનજીભાઈ વરચંદ, રામજીભાઈ કાનાભાઈ માલા, રમેશભાઈ પ્રેમજીભાઈ વાઘમશી અને વિશાલ મનસુખભાઈ નાથબાવાને પકડી પાડવામાં આવેલ છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબ સાથે આદિપુર police station surveillance police staff દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.